નમસ્કાર મિત્રો, આજે આપણે ભારતના સૌથી પ્રાચીન અને પવિત્ર મંદિર સોમનાથ મંદિર વિશે જાણશું. આ મંદિર માત્ર એક ધાર્મિક સ્થાન જ નહીં, પણ ભારતની સંસ્કૃતિ અને ઇતિહાસનું પ્રતીક છે. તો ચાલો આ પવિત્ર યાત્રા શરૂ કરીએ. સોમનાથ મંદિર ભારતના બાર જ્યોતિર્લિંગોમાં પ્રથમ છે. કહેવાય છે કે ભગવાન શિવે આ સ્થળે પોતાનું પ્રાથમિક સ્વરૂપ પ્રગટ કર્યું હતું. શાસ્ત્રો અનુસાર પ્રથમ મંદિર ચંદ્રદેવ દ્વારા બનાવવામાં આવ્યું હતું. ત્યારબાદ અનેક વખત આ મંદિર ધૂસ્કરણનો શિકાર બન્યું, પણ દરેક વખત નવેસરું કરવામાં આવ્યું. સૌથી કઠિન સમય તે હતો જ્યારે એક હજાર પચીસમાં મહમૂદ ગઝનવીએ આ મંદિરને તોડી નાખ્યું અને બેજાન કરી નાખ્યું. એ પછી પણ સોમનાથ મંદિર અનેક વખત ફરીથી ઊભું કરવામાં આવ્યું, જે દર્શાવે છે કે આ મંદિર માત્ર ધર્મનું નહીં, પણ શ્રદ્ધા અને આત્મવિશ્વાસનું પ્રતીક છે. આજનું ભવ્ય સોમનાથ મંદિર ભારતના પૂર્વ રાષ્ટ્રપતિ ડો રાજેન્દ્ર પ્રસાદ દ્વારા એક હજાર નવસો એકાવનમાં પુનઃસ્થાપિત કરવામાં આવ્યું. સરદાર પટેલે આ મંદિરના પુનર્નિર્માણ માટે મહત્વની ભૂમિકા ભજવી હતી. આ મંદિરની રચના ચોલ શૈલીમાં કરવામાં આવી છે. ગર્ભગૃહમાં ભગવાન શિવનું શિવલિંગ છે અને શિખર પર ગોલ્ડન કલશ છે. અહીં દરિયાની ગર્જના અને ભગવાન શિવના આરતીનો સંયોગ એક અદ્ભુત અનુભવ આપે છે. મંદિર સવારે છ વાગ્યાથી રાતે નવ વાગ્યા સુધી ખુલ્લું રહે છે. અહીં રોજ સાંજે લાઇટ અને સાઉન્ડ શો પણ થાય છે, જે સોમનાથના ઇતિહાસને જીવંત બનાવી દે છે. દક્ષિણ દિશામાં અતિસુંદર દરિયો પણ છે, જે આ સ્થળની ભવ્યતાને વધારતો લાગે છે. મિત્રો, સોમનાથ મંદિર માત્ર એક દર્શન સ્થાન નથી, પણ એક જીવંત વારસા છે. એ શ્રદ્ધા, વિશ્વાસ અને અતૂટ નિષ્ઠાનું પ્રતીક છે. જો તમને આ વિડિયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આવતા સમયે ફરી મળશું એક નવી યાત્રા સાથે. જય સોમનાથ.